હાલો મિત્રો, આજના મિની બ્લોગમાં કેમ છો બધા? જુઓ મિત્રો, આપણા કેનાલનું કામકાજ રિપેરિંગ ચાલુ છે. આટલું રિપેરિંગ થયું છે, આટલી પોઈ હમણાં બે સાઈડ થાય છે. જુઓ, રિપેરિંગ થાય એટલે શું, કેનાલ થોડી થોડી પાણી જમે નહીં, એના માટે આ રિપેરિંગ કરવામાં આવી રહ્યું છે. રિપેરિંગ કામકાજ ચાલુ છે. હવે 2 દિવસમાં પાણી આવવાનું છે, એટલે હવે આટલેથી કામ મિત્રો બંધ થવાનું છે, કેમ કે હવે પાણી આવવાનું છે કેનાલમાં ફૂલ, એટલા માટે આટલું કામકાજ કર્યું છે. આ બાજુ મજૂર કામ કરે છે. આટલું કામ થઈ ગયું કમ્પ્લીટ. આ જો આપણો રોડ છે કેનાલનો, રોડ પણ સરસ. કેનાલ ઉપર રોડ હોય તો મિત્રો સરસ કહેવાય, કેમ કે રસ્તો હોય તો બધા સાધન હાલી શકે. આ આપણી કેનાલ છે. તો આજના મિની બ્લોગમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયો સાથે. મિત્રો, સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. આજે આપણે બ્લોગ નહોતા બનાવી ગયા, કેમ કે રાયડો વાવવા ગયા હતા ટ્રેક્ટરમાં, એટલે નહોતા બનાવી ગયા. તો આજના બ્લોગમાં આટલું. ફરી મળીશું નવા બ્લોગ સાથે.